એલા ઢાંઢા જવડો છો, આ નાના છોકરા રમે આનથી.
હું અવડો મોટો છો, નાનેથી ડ્રોન માગું છું, મને લઈ દીધું તમે?
એલા મોંઘા આવે એમાં તને ક્યાંથી લઈ દેવા?
પણ ભાઈ, તું હેરોન એન્ટરપ્રાઇઝ માંથી મગાઈ લે.
અને ભાઈ, પછી તો હું આખા ગુજરાતમાં ડ્રોનની સૌથી વધુ વેરાયટી ધરાવતી ડ્રોનની દુનિયામાં કયો કે ડ્રોનના શોરૂમમાં કયો, અહીંયા પહોંચી ગયો હેરોન એન્ટરપ્રાઇઝમાં. અહીંયા ડ્રોન માત્ર 999 રૂપિયાથી શરૂ થાય. તમને અહીંયા ડ્રોનની 15થી પણ વધારે વેરાયટી હાજર સ્ટોકમાં લાઈવ ડેમો જોવા મળી જાય. અહીંયા 1 કિલોમીટર દૂર જાય તેવા ડ્રોન, જીપીએસ સિસ્ટમ વાળા ડ્રોન, ફૂલ એચડી ક્વોલિટી વાળા ડ્રોન, ડિસ્પ્લે વાળા ડ્રોન, ગિમ્બલ કેમેરા વાળા ડ્રોન, બ્રશલેસ મોટર વાળા ડ્રોન, આવી 15થી પણ વધુ વેરાયટી મળે અને ફૂલ સ્ટેબિલિટી વાળા ડ્રોન આવે. એવું ભાઈ, ડ્રોનને કાંઈ પણ થાય તો 7 દિવસમાં રિપ્લેસ પણ કરી આપે, આવી ગેરંટી કોઈ નથી આપતું. અને તમે આ રીલ 10 મિત્રોને શેર કરશો, હેરોન એન્ટરપ્રાઇઝ વાળાની આઈડી ફોલો કરશો અને 5000ની ખરીદી કરશો તો જોરદાર સ્માર્ટ વોચ બિલકુલ ફ્રી મળી જવાની છે. અને ભારતના કોઈ પણ ખૂણેથી ઘર બેઠા પણ મગાવી શકો છો, તો કોન્ટેક્ટ કરી લેજો હેરોન એન્ટરપ્રાઇઝનો.